તો Panchmahal ના હાલોલ પાસે આવેલા ગાયત્રીનગરમાં 4 દાયકાથી વસવાટ કરતા 97 પરિવારોના ઘર જમીન દોસ્ત કરાતા 500 લોકોની સ્થિતિ દયનીય બની છે. તંત્ર દ્વારા ટૂંકી નોટિસ બાદ તુરંત જ ઘર પર બુલડોઝર ફેરવી દેતા આ લોકોએ ખુલ્લા આકાશ નીચે રહેવા મજબૂર થવું પડ્યું. 97 પરિવારના 500 લોકોમાં બીમાર, વૃદ્ધ અને બાળકો પણ છે, જે આજે નિસહાય બની ગયા છે. તંત્રએ અસરગ્રસ્ત પરિવારોને વૈકલ્પિક વ્યવસ્થા કરવાનો પણ સમય આપ્યો ન હતો, ત્યારે તેઓમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો હતો.
આશ્વાસન પેટે એમને કીધું કે તમને 6 મહિના સુધી કશું થવાનું નથી, એટલે અમે અહીંયા 6 મહિના અમને તો કશું નહીં થવાનું એવું કીધું. એટલે અમે તો શાંતિથી સૂતા હતા કે ભાઈ બીજાના મકાન તૂટી જશે પણ આપણા નહીં તૂટે એવું દાદાએ કીધું છે. પણ આ તો અમે સાંજે મેં દાદાએ એમને આશ્વાસન આપ્યું અને સવારમાં 7 વાગે તો અહીંયા જેસીબી આવી ગયું, 8 વાગે ચાલુ થયું, 9 વાગે તો અમારા ઘર પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું.
અમારા બધાના અચાનક ઘર અચાનક તોડવામાં આવ્યા. અમે સીધા સીધા રાત્રે અમે પરમિશન લેવા માટે જય દાદાની પાસે ગયેલા હતા. જય દાદાએ મને એવું કીધું કે 6 મહિના સુધી તમારું ઘર તૂટે નહીં. અને બીજા દિવસે રાત્રે, બીજા દિવસે 9 વાગે અમારું ઘર તોડી દેવામાં આવ્યું. બીજા નમ્ર વિનંતી, મારું ઘર ગમે તે અમારું બધાને એકનું ઘર બાજુ બાજુ રહ્યું નથી. બીજાનું ગમે તે રહેવાની તો વ્યવસ્થા કરો અમારી.
અમારે 3 દિવસની નોટિસ આલેલી, 2 દિવસ મેં એમને ઘર હવારમાં આવીને તોડી નાખ્યું. અમને કહ્યું નહીં, કશું નહીં. અને દાદાને કહેવા ગયા હતા કે 6 મહિના રહેવાનું, 6 મહિના કહેલું એટલે અમે ઘરમાંથી કશું સામાન કાઢ્યું નહોતું. અને એમના તૈયારીમાં આવીને હવારમાં હુમલો કરીને તોડ નાખ્યો. હવે અમારે સામાને કાઢવા દીધું નહીં. અમારા સુમાહાન ટાઈમે કઈ જવાનું હવે? અને બધું સામાન દબાઈ દીધું અમારું, એટલે અમને કોઈ કહેવા આવ્યું નહીં, એટલે કુલની પાછળ રહીએ છીએ.